નમસ્કાર મિત્રો, Gujarat Climate યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથીઓનું ફરી એકવાર સ્વાગત છે. સમુદ્રનું તાપમાન વધતા ગુજરાતવાસીઓ થઈ જાવ તૈયાર, કારણ કે અત્યારે 34 ડિગ્રી સુધીનું અરબી સમુદ્રનું તાપમાન અને ગુજરાતની અંદર હવે પછી મિત્રો ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. આગામી 10 દિવસની અંદર મિત્રો સૌરાષ્ટ્ર તો દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર રીતસરનું જોવા મળશે મેઘ તાંડવ. વરસાદનો આ મોટો રાઉન્ડ શરૂ થવા જઈ રહ્યો છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે ગુજરાતની અંદર 22મી જૂન અને શનિવારના દિવસે ગુજરાતના કયા વિસ્તારોની અંદર બપોર અને બપોર બાદ તો સાંજથી લઈ રાત્રિના સમયગાળા દરમિયાન રાજ્યના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી છે. આ સાથે જ મિત્રો 22મી જૂનથી ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો વધશે અને 23મી જૂનથી તો વરસાદ જાણે ગેર બદલતો હોય એમ અચાનક જ મિત્રો ગુજરાતના કેટલાય વિસ્તારોમાં વરસાદ શરૂ થશે અને જે આ રાઉન્ડ ભારેથી અતિ ભારે વરસાદ લાવશે ગુજરાતની અંદર. કેટલા દિવસ સુધી ચાલશે, કઈ બાજુથી આવશે, આ તમામ જાણીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો ગુજરાતની અંદર છેલ્લા કેટલાય દિવસોથી છૂટાછવાયા વિસ્તારોમાં વરસાદ જોવા મળી રહ્યો છે. 21મી જૂનના રોજ પણ મિત્રો સૌરાષ્ટ્રના ભાવનગરના કેટલાય ગ્રામ્ય પંથકો તો બીજી તરફ બોટાદ, સુરેન્દ્રનગર, રાજકોટ છૂટાછવાયા વિસ્તારોની અંદર કાળા ડિબાંગ વાદળાઓની સાથે મિત્રો ગાજવીજ સાથે હળવો વરસાદ જોવા મળ્યો છે. આ સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતના અમદાવાદ, નડિયાદ, વડોદરા, આ સાથે જ દાહોદ આ વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટાની સાથે અમુક વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળ્યો છે. ત્યારે મિત્રો હવે 21મી જૂનથી હવે 22મી જૂનના રોજ ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો વધી જશે અને અમુક વિસ્તારોની અંદર તો વરસાદની તીવ્રતા પણ વધશે. ગુજરાતના અરબી સમુદ્રના કાંઠા સુધી આવેલું નૈઋત્યનું ચોમાસું આગામી 48 કલાકની અંદર ભારે સક્રિય બની શકે છે. આ ચોમાસાની સક્રિયતા વધવાની સાથે જ ગુજરાતની અંદર લગભગ કેટલાય વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદનો શરૂ થશે રાઉન્ડ. અત્યારે લાઈવ સેટેલાઇટ પિક્ચરની અંદર તમે જોઈ શકો છો તો મિત્રો મધ્ય ભારત સુધી બંગાળની ખાડીના મોસમી પવનો આવી રહ્યા છે ને જેને કારણે અત્યારે ચોમાસું મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, છત્તીસગઢ, ઓડિશા, પશ્ચિમ બંગાળ આ રાજ્યોની અંદર ભારે સક્રિય બન્યું છે ને ભારતના આ રાજ્યોની અંદર અત્યારે ભારેથી અતિ ભારે વરસાદ શરૂ થયો છે ને મિત્રો 22મી જૂનની મોડી સાંજે આ જે વાદળોનું ઝુંડ જોવા મળી રહ્યું છે એ સાંજના સમયગાળા દરમિયાન મિત્રો ગુજરાતના મધ્ય પૂર્વ ગુજરાત સહિત દક્ષિણી ગુજરાત અને ઉત્તરી ગુજરાતના ભાગોની સુધી આ ચોમાસું સક્રિય બનશે.
અને બંગાળની ખાડીના મોસમી પવનો અને અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશનના કારણે ગુજરાતની અંદર મિત્રો હવે પછી શરૂ થશે ચોમાસાનો સાચો ખેલ, જેને લઈ મિત્રો દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત, આપણે એ જાણી લઈએ તો 22મી જૂનના રોજ ગુજરાતના કયા વિસ્તારોની અંદર વરસાદની કેવી રહેશે આગાહી. તો મિત્રો સૌથી પહેલાં તો વહેલી સવાર દરમિયાન જે પ્રમાણે રાજ્યની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોની અંદર હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે, જેની અંદર મિત્રો જૂનાગઢ જિલ્લાના કાંઠાના વિસ્તારો હોય, આ સાથે જ પોરબંદર, દ્વારકા, જામનગર, કચ્છના દરિયાના કાંઠાના વિસ્તારો, તો આ સાથે જ દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, નવસારી, વલસાડ આ વિસ્તારોની અંદર મિત્રો 22મી જૂને વહેલી સવારે વરસાદી ઝાપટા જોવા મળશે. તો બીજી તરફ મિત્રો બપોરના સમયગાળા બાદ ગુજરાતની અંદર વરસાદના વિસ્તારો વધી જશે. આપણે અહીં જણાવી દઈએ તો બપોરના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રના કયા વિસ્તારોમાં વરસાદની આગાહી રહેશે? તો 22મી જૂનના રોજ બપોરના સમયગાળા બાદ ખાસ કરીને મિત્રો ભાવનગર જિલ્લાના પાલીતાણા આજુબાજુના શેત્રુંજય પંથકો, આ સાથે જ તળાજાના ગ્રામ્ય પંથકો, આ સાથે જ મહુવાના અંદરના ગ્રામ્ય પંથકો, અમરેલીના સાવરકુંડલાના અંદરના રાજુલા વચ્ચેના ગ્રામ્ય પંથકો, તો મિત્રો આ રીતે ભાવનગર અને અમરેલી સહિત ગીર સોમનાથની અંદર 22મી જૂને બપોરના સમયગાળા દરમિયાન ખાસ કરી ઉના, તુલસીશ્યામ, કોડીનાર લાગુના વિસ્તારોની અંદર હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. કાળા ડિબાંગ વાદળાઓના નિર્માણ સાથે ગાજવીજ સાથે આ વિસ્તારોમાં વરસાદ શરૂ થઈ શકે. તો આ સાથે જ મિત્રો જામનગરની અંદર સાથે દ્વારકા, પોરબંદરના છૂટાછવાયા વિસ્તારો, આ વિસ્તારોની અંદર મિત્રો 22મી જૂનના બપોરના સમયગાળા દરમિયાન વરસાદનું જોર જોવા મળી શકે છે. સાથે જ મિત્રો 6 વાગ્યાના સમયગાળા દરમિયાન જામનગરના અમુક વિસ્તારોની અંદર તો ગાજવીજ અને રાજકોટ લાગુના વિસ્તારોમાં કડાકા ભડાકા સાથેનો વરસાદ જોવા મળશે, જેમાં ધ્રોલ આજુબાજુનો વિસ્તાર, કાલાવાડ, રાજકોટના વિસ્તારો હોય, આ સાથે જ મિત્રો જૂનાગઢના વિસ્તારો, પોરબંદરના ભાણવડ સુધીના વિસ્તારો હોય અને ભાવનગર અને અમરેલીના જે છૂટાછવાયા ગ્રામ્ય પંથકોની અંદર ગાજવીજ સાથેનો વરસાદ મિત્રો મોડી સાંજ સુધીની અંદર જોવા મળે તેવી પૂરી શક્યતા જોવા મળી રહી છે. આ સાથે જ મિત્રો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન એટલે કે 7થી 8 વાગ્યાના સમયગાળા દરમિયાન ઉત્તરી ગુજરાતના બનાસકાંઠાથી અમુકના પાલનપુર સુધીના વિસ્તારો હોય, આ સાથે જ સાબરકાંઠા, મહેસાણા, આ સાથે અરવલ્લી, મહીસાગર, ગાંધીનગર સુધી મિત્રો રાજસ્થાન લાગુના બોર્ડરના વિસ્તારોની અંદર મધ્ય ભારત ઉપર સક્રિય ચોમાસું આ બાજુ પૂર્વની દિશા તરફ લંબાશે અને જેના કારણે 22મી જૂનની મોડી સાંજથી મિત્રો ઉત્તરી ગુજરાતની અંદર વરસાદની એન્ટ્રી થઈ શકે છે, જેની અંદર રાજસ્થાન લાગુ બોર્ડરના વિસ્તારોની અંદર હળવાથી લઈ મધ્યમ વરસાદની આગાહી મિત્રો જોવા મળી રહી છે અને આ વરસાદ ગાજવીજ અને વીજળીના કડાકા સાથે ઉત્તર ગુજરાતની અંદર મોડી સાંજ દરમિયાન 22મી જૂનના રોજ જોવા મળે તેવી શક્યતા જોવા મળી રહી છે. તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાતની વાત કરીએ તો મિત્રો 22મી જૂને મધ્ય પૂર્વ ગુજરાતની અંદર દાહોદ, અરવલ્લી, મહીસાગર, છોટાઉદેપુરના વિસ્તારો હોય, આ સાથે પંચમહાલ, આ વિસ્તારોની અંદર પણ ગાજવીજ સાથે હળવો વરસાદ, તો અમુક વિસ્તારોની અંદર તો મિત્રો ભારે વરસાદ જે મધ્યપ્રદેશ બોર્ડરના વિસ્તારો છે ત્યાં જોવા મળે તેવી શક્યતા મોડી સાંજ દરમિયાન જોવા મળી રહી છે. અને સૌરાષ્ટ્રની અંદર ભાવનગર, અમરેલી અને બોટાદના અમુક છૂટાછવાયા વિસ્તારોની અંદર આ પ્રકારે ગતિવિધિ જોવા મળશે. તો આ સાથે જ મિત્રો રાત્રિના સમયગાળા દરમિયાન પણ ખાસ કરીને 11 વાગ્યાના અને 12 વાગ્યાના સમયગાળા દરમિયાન ગુજરાતની અંદર મધ્ય પૂર્વ ગુજરાતની અંદર મિત્રો અમદાવાદ જિલ્લો હોય, ગાંધીનગર જિલ્લો હોય, અમદાવાદના આપ જોઈ શકો છો માણસા, ગાંધીનગર, પ્રાંતિજ, આ સાથે કપડવંજ, બાયડ, બાલાસિનોર, આ સાથે જ નડિયાદના અંદરના ગ્રામ્ય પંથકો, ગોધરા, છોટાઉદેપુર, આ પંથકોની અંદર મિત્રો 22મી જૂનના 10થી 11 વાગ્યાના રાત્રિના સમયગાળા દરમિયાન ગાજવીજ સાથેનો વરસાદ ગુજરાતની અંદર એન્ટ્રી મારશે. વરસાદની તીવ્રતા પણ વધી જશે અને દક્ષિણી ગુજરાતની અંદર પણ સુરત, વલસાડ, ડાંગ, નવસારીના વિસ્તારોની અંદર 22 તારીખે હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો આપને જણાવી દઈએ તો અરબી સમુદ્રમાંથી જે પવનો ફૂંકાઈ રહ્યા છે એ પવનો હવે 22મી જૂનના બપોરના સમયગાળા પછી હવે ધીમા પડી જશે અને ગુજરાતની અંદર ચોમાસાનો વિધિવત રીતે દસ્તક જોવા મળશે અને ભારે વરસાદ ગુજરાતની અંદર જોવા મળી જશે. સાથે જ મિત્રો 23 તારીખની વાત કરવામાં આવે તો 23મી જૂનના રોજ મધ્ય ભારત પરથી આ વરસાદનું ઝુંડ એકદમ ગુજરાત ઉપર આવશે અને 23મી જૂનના બપોરના સમયગાળાથી શરૂ થશે મિત્રો ચોમાસાનો સાચો ખેલ. આપ અહીં જોઈ શકો છો 23મી જૂને બપોરના સમયગાળા દરમિયાન વડોદરા, ભરૂચ, છોટાઉદેપુર, આ સાથે જ પાવાગઢ, પંચમહાલ, દાહોદ, નર્મદા, રાજપીપળા આ વિસ્તારોની અંદર મિત્રો ભારે વરસાદનો રાઉન્ડ શરૂ થશે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર પણ મિત્રો ગીર સોમનાથ, ભાવનગર, અમરેલીના કાંઠાના વિસ્તારોની અંદર ચોમાસાની ધમાકેદાર એન્ટ્રી જોવા મળશે અને મોડી સાંજ સુધીની અંદર તો બપોરના સમયગાળા બાદ તો મિત્રો સુરેન્દ્રનગર, રાજકોટ, જૂનાગઢ, અમદાવાદ, મહેસાણા અને ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર પણ વાદળાઓ આવશે ને મિત્રો 23 તારીખથી ગુજરાતની અંદર ભારે વરસાદની શક્યતા જોવા મળી રહી છે. સાથે જ મિત્રો 24 તારીખે જેમ જેમ 24 તારીખ, 25 તારીખ, 26 તારીખ એમ આ તારીખો આવતી જશે તેમ તેમ ગુજરાતની અંદર આ વિસ્તારો વધતા જશે અને મિત્રો 23 તારીખથી લઈ 30 જૂનની વચ્ચે આ વરસાદનો રાઉન્ડ ચાલશે. 30 જૂન સુધીની અંદર ગુજરાતના 70% વરસાદના વિસ્તારો હશે કે જ્યાં વાવણી લાયક વરસાદ જોવા મળી જશે. જો કે 5 જુલાઈ સુધી મિત્રો વરસાદનો આ રાઉન્ડ ચાલશે, જેમાં લગભગ ગુજરાતના તમામ વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી જશે. તો આ રીતે મિત્રો, ગુજરાતની અંદર બંગાળની ખાડીના પવનોની અસરના ભાગરૂપે ચોમાસાની એન્ટ્રી થશે અને ભારેથી અતિ ભારે વરસાદનો આ રાઉન્ડ રહેશે, જેમાં દક્ષિણી ગુજરાત, સૌરાષ્ટ્ર અને મધ્ય પૂર્વ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર આ વરસાદના રાઉન્ડમાં મેઘ તાંડવ પણ જોવા મળી શકે છે. મિત્રો, તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો, અમે પળે પળની માહિતી પહોંચાડીશું. ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.